ભજન કહી શકાય છે. કેમ કે આ સંયમની વાણી છે. વાણી સામાન્ય નથી, વાણી સંયમ ભરેલો. હવે સંતોની કબીર જેવાની, દાદુરામ બાપુ જેવાની, વૈરાગી જેવાની વાત જો આપણે નહીં વાપરીએ તો ધરાઈને માર ખાવો પડે. ભગવાન ચારે કામ કરાવવું તો એ લીટીમાં આવ્યું. કયું આવ્યું? મફત ના મળે આ વસ્તુ. તમારું કામ કરાવવા પડતા હોય તમે ગોરમટો ખાતા જતા હોય તો મફત નહીં મળે. એના માટે બલિદાન જોશે જ. ભગવાને કામ નહીં કર્યું એવું આપણે દાવો ચાલે કરીએ કે આપણે કંઈક સંયમ નિયમમાં હોય તો રકમ દાવો થાય એવું નહીં. આ બધી કોર્ટો કરતા હેવી કોર્ટ છે આ જગતમાં, પૃથ્વી ઉપર. ભજન કરવું એટલે છેલ્લી વાત. તમારે ભણવું એટલું ભણી શકાય, જેવી દીકરીઓ મેળવી મેળવી શકાય, જગતમાં ગમે તેવું ફરવું હોય તો ફરી શકાય, પણ ભજન કરવા માટે તો વાળા બધું કે ભાઈ આ રસ્તો અહીં નહીં જવાનું, નકર કરંટ લાગશે, બાપા અહીં નહીં જવાનું, નકર મરી જઈશ. આ બધા સંતોએ નિયમો બાંધ્યા. હવે સંતોના નિયમો જો ના આપણે પાડીએ, જેમ ડૉક્ટરો ઓપરેશન કર્યું આપણને, જો એના નિયમો ના પાડીએ તો એ ઓપરેશન મટે નહીં, એ પાકે. કેમ કે એના નિયમો છે, એમાં ભક્તિના નિયમો છે. હવે મને તમને કહેવાનું સારું લાગે ભાઈ, પણ જ્યારે મને કરવાનું આવે ત્યાર પાછા લોઢાના ચણા ચાવતા હોય એવું લાગે આપણને. એટલે હંમેશા ગુરુના વચનને ગુરુથી સમજીએ આપણે કે મારા વૈરાગી મહારાજ મને જ કહેવા માંગે, આ ભજન આપણી ઉપર લીધું, મારા વૈરાગી દાદા મને જ કહેવા માંગે છે, રણછોડદાસ મહારાજ મને શું કહેવા માંગે છે. એકબીજા સામે જો હાથ કરીશું તો આપણે અહીંના રહીશું, અહીંના પડતા જ આપણે. પણ પોતાના ઉપર આવવું પડશે, આવવું પડશે અને આવવું જ પડશે. અને આ ભજન કરવા માટે પુણ્યની વાત જો કરીએ આપણે તો બાપુ એમણે એક ચોપડી છાપી અમીરસ, હું લાવ્યો છું. ઝઘડો થઈ જાય પુણ્યનો, તારા માનવ દેહ મળે.
હવે તમારે ગમત કરીને એને વાપરવો હોય, અભ્યાસ કરીને વાપરવો હોય, સંસારમાં વાપરવો હોય, ભગવાવાળામાં વાપરવો હોય, બહેરો છોકરામાં વાપરવો હોય, તો તમારી પાસે આઝાદી છે. એમાં કોઈ સંતનું ના ચાલે, કોઈ મોટા મહાત્માનું ના ચાલે. તમારી પાસે એ આઝાદી છે કે મારા આ દેહને હવે શામે વાપરવો. તો જો કંઈક કલ્યાણને માર્ગે જતા હોય આપણે, તો કલ્યાણને માર્ગે દેહ વાપરીએ. આપણે હતા જ છે, આપણે અભ્યાસ છે, આપણે પછી ના હોય. આ પવન વધારાનો દીવો ઓળી જાય એવું જીવન છે. આપણે જાણીએ કે હવે આપણને કશું થવાનું નહીં, લોકોને બારી આવે, હવે આપણે કશું થવાનું. પણ સહેજ જો ઝોલો આવી ગયો પવન, તો આ જીવન રફે દફે હતું નતું. જે નહીં છૂટતું એ તો આપણી ભ્રાંતિ છે કે મારા અહીંયા નહીં છૂટતું, એ મહાભ્રાંતિ છે. એ જ વસ્તુ આપણે એક સેકન્ડમાં છોડી દઈએ, વારે નહીં. પેલા ગોપીચંદ નાહતો હતો ને એની રોણીઓ નવડાવતી હતી અને એની મા જોતી હતી કે ઓહો, એની કાયા કે છોકરાની કંચન જેવી, કારણ કે આખર રાખડો જ એ રડતી હતી. બીજો છોકરો એનું ટીપું પડ્યું તો ગરમ લાગ્યું, એટલે એણે ઊંચું જોયું તો એની મા રડે. એ વહેલો વહેલો જઈ પહોંચ્યો કે મા કેમ રડો? એને કોઈ વાંકરી કરી હોય તો વાંકરી કાપી નાખી, કોઈ વાંક કાઢી હોય તો વાંક કાઢી નાખી, કેમ તો રડું છું? કે પૂછે કે મને કોઈ કશું નહીં કહ્યું. અને તારી કાયા છે તારા બાપના જેવી, તારો બાપ આવો છે ચડિયારો રૂપારો, અને રાખ થઈને ઉડી ગયો. કાયાને અમર કર કે મતલબ કે આત્મા તરફ વળી જા. કે એ રસ્તો તો કે જા જાલંધર તારા બાપાએ કુવામાં નાખ્યા, એમની જોડે જતો રહે. એને જ કુવામાં કાઢ્યા આમ આમ કરી અને એનો ઉપદેશ લીધો. અને ગોપીને ઉપદેશ લીધો એટલે હવે બાપુ કે મારું કલ્યાણ થવું છે, મિલકત તો જુઓ કે આ બધી અઢળે ઠક ભરેલી છે. અહીંયા કે આ અહીંયા કે હું રહું ને હાથ પેઢી ઊંધી ના છૂટે એટલું ધન દોલત માલ મિલકત ને ઘણું લખ મારવાનો ધણી છું. પણ એ બધીની વાત છોડી કે હું તમારા શરણ આવ્યો છું તો મારું કલ્યાણ થયું.
કે બેટા, આ માર્ગ બહુ અટારો છે, આ સામાન્ય માણસનું કામ નહીં. તારી પાસે મનોબળ કેટલું છે, આત્મબળ કેટલું છે, એની ઉપર આધાર. કે તમે કહો એવું કરે બાપુ, પણ કે મને તમે બચાવી લો. એટલે મને વિચાર થઈ ગયો કે જોઈએ એની આ વાણી કેવી છે. તો કે જા તારી રાણી જોડે એ ભિક્ષા માગી લાય, મૈયા કહી જોવા સંબંધ તોડાવે છે, માગી લાવું કે. એ ગયો રાણી ઉપર તો પેલા ભર્તૃહરિ ગયો. પછી વાણી કહ્યું કે ભિક્ષા દોને મૈયા પિંગલામાં જાય મારે જોગીનો હંગાત. પછી પિંગલા કે ભાઈ મૈયા કે ઘરની નારીને મૈયા ના કહેવાય. એ કશું ના, મારે ભિક્ષા આપી કે તું ગોળો થયો છે, તારી અક્કલ ગુમ થઈ ગઈ છે, થયું છે શું? કશું ગોળો બોળો નહીં થયો, કે તું મને ભિક્ષા છે મૈયા. ઝવેરાત લઈને આ ના દીધું કે આટો આપી. એ આટો લઈને મૈયા કહીને આવ્યો. પછી એની માએ કહ્યું કે બેટા, ત્યાં વેખી દીધું બરોબર છે તારી વાત, પણ હવે મારી એક તને આજ્ઞા છે કે તારા બેનીના દેશમાં ના જશે, એના વેહમાં દેખશે તો જીવન નહીં નીકળી જાય. જો બાપુ થોડકે હવે મારી માએ એવું કહ્યું કે બેનીના દેશમાં ના જતો, કે હેડો એક જ જઈએ. એ દેશમાં ગયા, તલાવ કિનારે બેઠા બે જોગી લોકો. એમાં આવવા ભર્તૃહરિ પેલા પાણી ભરવા હતા. આ પિંગલા વાળી ભાઈ જેવો નહીં લાગતો, તો સાધુ બેઠો છે. એક વણિયારી આગળ જઈને જોયું ત્યારે તો એ જ એની બોનને જઈને વાત કરી કે તાર ભાઈ બાવો થઈને આવ્યો. કે મારા ભાઈ બાવો થાય જ નહીં કે હવે જ્યાં જોવે ને કે ના થાય એ પછી કે છે ત્યાં તો ગઈ. હા, તાર ભાઈ માથું પછાડ્યું કે ભાઈ તને આ મારે કોણે ઉજાડ્યો, આ અવરસંદુ તને કોણે કર્યું? તું રાજા છત્રપતિ શું કે મોજ શોખમાં અત્યારે જીવન જીવવાનું તારે, અને આ તને કોણે કર્યું આવું? કે હેર કે ઘેર હે, એટલે બે જણા ઘેર ગયા, રસોઈ બનાવી, જમ્યા. હવે કે જો ભાઈ, તારે કંઈ અહીંથી જવાનું નહીં, જો આ પેલો મેરે કરાવી દો છે એની મેં ધોમાંથી ખાઈ એના સાધુ તો ચાલતા પેલા એક ઠેકાણે ના. આ શબ્દ છે નાનો ને, પણ જો સાધુ કંઈક રહ્યો ને તો લૂંટાયો. મેં એવા દાખલા આપણી આ ધારામાં જ ગણા છે. કે ભાઈ રોકાઈ જાય તો કે ના ના રોકાય. બે જણા ત્યાં થઈ ગયા. પેલી આમ જોવે, એક માર બે હાથમાં મારે તો અમે જોયા તો અહીં પડતું નાખ્યું. એટલે ગુરુ મચ્છંદ્ર જોણે ગયા કે એટલે તારી બેન પાછા હતા એની બેન. મચ્છંદ્ર નીચે પાણી લઈને છોટ્યું, એને હજીવન કરી. એટલે ગોપીચંદ કહ્યું કે બેન, હવે તું પડીશ તો તારા કામ થઈ જશે, આ મારું વચન છે. એટલે કે એક વાત સમજે કે ગુરુ કરીએ તો આવા કરીએ, આત્માનું કલ્યાણ કરી નાખે, એને પગે લાગી. એમ જે સદગુરુનું વચન છે, વૈરાગ્યનું વચન છે, ધન દોલત માલ મિલકત બધું પૈસા ટકે મળી જાય, પણ આ વચનો ના મળે. આ સંતોના વચનો કોઈ તમારી પાસે એવી વસ્તુ નહીં કે તમે વળી શકો. એવા વચનો આપણને આપીને આ કળિયુગમાં અત્યારે આપણને ઠંડક આપી રહ્યા. એની આરતી કરતો આપણને ચૂંકાવે, એમનો દીવો કરતો ચૂંકાવે, એમની સંયમ કરતો ચૂંકાવે, એમની ધારા પકડતો ચૂંકાવે, તો આપણામાં કેવું પાપ હશે એ તમે ઘડીક કરો. સદગુરુ રણ છોડ.
મહારાજનું